મારી સાથે અત્યારે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા જોડાયા છે. ઉમેશભાઈ, જે રીતે આ કડદો કાંડ સામે આવ્યો છે, શું કહેશો એને લઈને આપ?
આમ તો આ બોટાદ સિવાયના ઘણા બધા માર્કેટિંગ એરિયા એવા છે કે જ્યાં ખેડૂતોનું જે પકવેલા પાક જે છે એના પૂરતા ભાવો નથી આવતા, એનો કડદો કરવામાં આવે છે. અને બોટાદમાં પણ ઘણા સમયથી આ પ્રથા ચાલુ હતી. આના પહેલા પણ એક વર્ષ પહેલા મેં ઘણા બધા ઉપર આ જ્યારે ઘટના બની ત્યારે ગુનો પણ દાખલ કરાયો હતો, પણ ફરી વખત આ પાછી ઘટના વારંવાર બને છે એમ. અને એનું જો મુખ્ય કારણ હોય તો એ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો છે અને અમુક કમિશન એજન્ટો અને યાર્ડના જે વેપારી હોય એ બધા ભેગા મળીને આખું આ ખેડૂતોનું શોષણ કરે છે.
તો ઉમેશભાઈ, તમે ધારાસભ્ય છો તો કેમ આટલા વખતથી તમે બોલતા ન હતા?
ગુનો દાખલ કરાયો હતો મેં, અને આની રજૂઆત પણ મેં સરકારમાં કરેલી છે કે ભાઈ વારંવાર આ ઘટના બને છે, બોટાદમાં પણ બને છે, અન્ય જગ્યાએ પણ બને છે. તમે જોયું હશે કે ભાઈ ખેડૂત જ્યારે પોતાનો પાક પકવે છે અને જ્યારે માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય છે ત્યારે એને બજાર કિંમત પ્રમાણે ભાવ નથી મળતો. ઉદાહરણ તરીકે હું તમને બેન લઈ લઉં તો કપાસ છે, તો અત્યારે સમગ્ર ગુજરાતની અંદર કપાસનો ભાવ તેરસો, ચૌદસો, પંદરસો ની અંદર છે, જે પંદર વર્ષ પહેલા પણ એ જ ભાવ હતો. એટલે કે પચીસો બે હજારનો ભાવ તો પંદર વર્ષ પહેલા હતો. મોટા ભાગની વસ્તુ તમે જોઈ લો તો ત્રણ ગણી ચાર ગણી થઈ ગઈ છે, મોંઘવારી વધી ગઈ છે, પણ ખેડૂત જે પકવેલો પાક છે એના ભાવ ઘટે છે. ગુજરાતમાં એક જ ગુજરાત એવું રાજ્ય છે કે જ્યાં ખેડૂતે પકવેલા પાક મગફળી હોય, કપાસ હોય, કપાસ હોય, કોઈ પણ હોય, જ્યારે વેચવા જાય ત્યારે એનો ભાવ ઘટી રહ્યો છે, બાકી બધું વધી રહ્યું છે એમ.
અચ્છા, ગઈકાલે જે આખી ઘટના ઘટી એને લઈને આપ શું કહેશો?
ગઈકાલે જે ઘટના બની છે એ ખરેખર પોલીસે એવું ન કરવું જોઈએ. ખરેખર યાર્ડના સત્તાધીશોએ તાત્કાલિક આનું નિરાકરણ લાવવું જોઈએ. ભાઈ ખેડૂત જ્યારે પોતાનો માલ લઈને આવે છે તો સમગ્ર ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં સરકારે નિયમ જ કર્યો છે, ખેડૂત જ્યારે હરાજી કરે ત્યારે એનો માલ ત્યાં જ ઠલવી દે છે. ખેડૂતને ફરજ ન પાડવામાં આવે કે તમારો માલ છે આ ફલાણા જીનમાં નાખી આવો. અને એક વખત હરાજીમાં જે ભાવ બોલાઈ ગયો એ જ ભાવ આપવાનો હોય, પછી એનાથી ઓછા ભાવ ન આપવાના હોય. એ તો પછી માર્કેટ યાર્ડના સત્તાધીશોની વાત છે આમાં.
પણ ઉમેશભાઈ, માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોનો વાંક છે. આજે તો માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો ત્યાંથી તાળું મારીને જતા રહ્યા છે.
આ પણ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો તાળું મારી, ખરેખર બધા, હું તો કહું ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાળા મારવાની જરૂર છે, કારણ કે ગુજરાતના તમામે તમામ માર્કેટિંગ યાર્ડો જે છે એ ખેડૂતોનું શોષણ જ કરે છે. પકવેલા પાકના ભાવો આપતા જ નથી બજાર કિંમત પ્રમાણે. એટલે મારી બોટાદની જનતા જાગૃત થઈ છે એટલે આ ઘટના બની છે. હું તો ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ જ્યાં જ્યાં તમારું શોષણ થતું હોય ત્યાં તમે તમારો અવાજ ઉઠાવો. અને માત્ર ને માત્ર આ ખાલી એ જ્યારે ચૂંટણી આવે ત્યારે પછી ગુજરાતની જનતાને પણ અપીલ કરું છું, ખેડૂતોને પણ વિનંતી કરું છું કે ભાઈ માત્ર ત્રીસ ત્રીસ વર્ષથી તમે એક જ પક્ષને મત આપો છો, ભાજપને મત આપો છો, જેનું આ કારણ છે. બાકી એક વખત ભાજપને ઘર ભેગી કરો તો તમારા કપાસનો મણનો ભાવ પાંચ થી છ હજાર મણે આવશે. મગફળીનો ભાવ અત્યારે સાતસો થી આઠસો છે, એ છ થી સાત હજાર આવશે, આપોઆપ વધી જવાનો છે.
સાથે એવું પણ ત્યાં આગળ જે વિસ્તાર છે આખો બોટાદ, એની આજુબાજુમાં બી જે સુરેન્દ્રનગર હોય કે બીજા વિસ્તાર હોય, ત્યાં માર્કેટિંગ યાર્ડના પણ એટલા જ બધા પ્રશ્ન છે.
હા, એટલે જ કીધું ને, એમ ખાલી આમ બોટાદનો પ્રશ્ન નથી બેન, આખા ગુજરાતના જેટલા પણ માર્કેટિંગ યાર્ડો છે ને એમાં બધા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું શોષણ થાય છે. જ્યારે ખેડૂત પોતાનો પકવેલો પાક લઈને જાય છે ને એટલે પૂરતો ભાવ આપવામાં જ નથી આવતો. એટલે તો હું કહું છું ભાઈ, વારંવાર હું આ કહું છું ભાઈ, આનો એક જ ઈલાજ છે. ત્રીસ વર્ષથી સત્તાધીશો ભારતીય જનતા પાર્ટીનું બેઠા છે, એને ઘર ભેગા કરી દો એટલે તમારો પકવેલો પાક જે છે એ બજાર કિંમતે વેચાશે. એ ધારાસભ્ય નહીં પણ એક જાગૃત નાગરિક તરીકે હું તમને બાંયધરી આપું છું.
અચ્છા, જે રીતે રાજુ કરપડા અને એમની ટીમે ત્યાં આગળ ગઈકાલે આખું આ આંદોલન કર્યું, તો એને તમે સમર્થન આપો છો?
હું કોઈ વ્યક્તિને સમર્થન નથી આપ, ગુજરાતના ખેડૂતોને, મારા બોટાદના ખેડૂતોને ચોક્કસપણે સમર્થન આપું છું બેન.
અને આવતીકાલે ખેડૂતોની મહાપંચાયત પણ કંઈક કરવાના છે, તો એમાં પણ આપ જશો ખેડૂતો માટે?
ના, હું મારા ગુજરાતના ખેડૂતોને મારું પૂરેપૂરું સમર્થન છે બેન.
બિલકુલ ઉમેશભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.